કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાની માટે ભારતના પ્રતિનિધિ મંડળે લંડનમાં કોમનવેલ્થ સ્પોર્ટ્સની મૂલ્યાંકન સમિતિ સમક્ષ દરખાસ્ત કરી. ઔપચારિક રીતે આ દરખાસ્ત રજૂ કરવામાં આવી છે. ભારતીય દળના નેતૃત્વ ગુજરાતના રમતગમત મંત્રી હર્ષ સંઘવી અને ભારતીય ઓલિમ્પિક સંઘની અધ્યક્ષ પીટી ઉષાએ કર્યું હતું. વર્ષ બે હજાર ત્રીસની કોમનવેલ્થ ગેમ્સ તેના સો વર્ષ પૂર્ણ થવાના પ્રતીક રૂપે હશે. ભારતે આ વખતે અમદાવાદને ઐતિહાસિક શતાબ્દી સંસ્કરણના યજમાન શહેર તરીકે રજૂ કરે છે. અમદાવાદ માટે ભારતની આ બોલી એક વ્યૂહાત્મક પગલું છે, જે શહેરની તૈયારી, આધુનિક પ્રભાવશાળી ગેમ્સનું આયોજન કરવાની તેની ક્ષમતા ઉપર સૌથી વધુ ભાર મૂકે છે. આ દરખાસ્તમાં વિશ્વ કક્ષાના સ્થળો, કાર્યક્ષમ પરિવહન પ્રણાલી અને ઉચ્ચ ગુણવત્તાવાળા આવાસ સાથેના કોમ્પેક્ટ ગેમ્સ ફૂટપ્રિન્ટ પર ભાર મૂકવામાં આવ્યો છે, જે પોષણ ક્ષમતા, સમાવેશિતા અને ટકાઉપણાના ગેમ્સ રિસેટ સિદ્ધાંતો સાથે સુસંગત છે. I C C Cricket World Cup, Indian Premier League અને બે હજાર બાવીસ રાષ્ટ્રીય રમતો સહિતની મુખ્ય રમતગમત સ્પર્ધાઓનું સફળતાપૂર્વક આયોજન કરવાનો અમદાવાદનો મજબૂત રેકોર્ડ છે. ભારતની ઉમેદવારીને વધુ આ રેકોર્ડ મજબૂત બનાવે છે.